તો આ આવી ગયો છે વિજય વિલાસ પેલેસ અને હવે આપણે જઈશું આની અંદર અને જોઈશું આની અંદર શું શું રાખેલું છે, કેમ કે આને મ્યુઝિયમ ટાઈપમાં કન્વર્ટ કરી દેવામાં આવ્યું. જય શ્રી કૃષ્ણ અને સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છે કચ્છના માંડવીમાં અને આપણે આજે જોવાનું છે વિજય વિલાસ પેલેસ, જે માંડવીથી ફક્ત 7 કિલોમીટર દૂર છે. અને જો તમારે અહીંયા આવવું હોય તો અહીંયા આવવા માટે તમારે પ્રાઇવેટ વાહનની જ જરૂર પડશે, કેમ કે બીજી કોઈ ફેસિલિટી અહીંયા અવેલેબલ નથી. તો તમારું યા તો પોતાનું વાહન હોવું જોઈએ યા તો તમારે આ ટાઈપનું પ્રાઇવેટ વાહન કરવું પડે. કે અને અહીંના રસ્તા પણ જો આ રીતના કાચા રસ્તા છે, અહીંયા જંગલ જેવું છે અને જંગલમાં થઈ અને તે પછી ત્યાં જાય છે અને આવે છે વિજય વિલાસ પેલેસ. આ એનું પાર્કિંગ છે જો બહારનું, આ જે ગાડીઓ દેખાય છે ને એ. તો આ આપણે પહોંચી ગયા છે વિજય વિલાસ પેલેસ અને આ છે એનો મેઇન ગેટ. અહીંયા જો ટિકિટ પણ લખેલી છે. અહીંયા ટિકિટ રાખવામાં આવી છે નાના છોકરા માટે 30 અને મોટા માટે 70. પ્લસ તમારા અંદર વિડીયો શૂટિંગ કરવું હોય તો એના માટે પણ 100 અને 200 રૂપિયા એ ટાઈપનું અલગ અલગ રેટ રાખવામાં આવ્યો છે. આપણે આ બાજુથી આવ્યા છે અને આ સાઈડ આપણે જવાનું છે, જે આ સાઈડ પબ્લિક જાય છે એ જ સાઈડ પેલેસ છે. તો આ આવી ગયો છે વિજય વિલાસ પેલેસ અને હવે આપણે જઈશું આની અંદર અને જોઈશું આની અંદર શું શું રાખેલું છે, કેમ કે આને મ્યુઝિયમ ટાઈપમાં કન્વર્ટ કરી દેવામાં આવ્યું છે. તો જૂનવાણી બહુ બધા ફોટા ને એવું છે. તો ચાલો ડાયરેક્ટ આપણે અંદર જઈ અને જોઈએ શું શું છે અંદર. અને જો આને થોડીક હિસ્ટ્રીની વાત કરીએ તો આ પેલેસ કચ્છના રાજા ખેંગારજી મહારાજે ત્રીજા નંબરની ટર્મ ચાલુ હતી ત્યારે બનાવ્યો હતો એના છોકરા માટે, અને એના છોકરાનું નામ હતું વિજયરાજ. તો આ એના નામ ઉપરથી જ આનું પડ્યું વિજય વિલાસ પેલેસ. તો આવી રીતના ભાઈ કંઈક આ પેલેસ બનાવવામાં આવ્યો હતો. अंदर जाने से पहले थोड़ा बहुत बाहर का दिखाऊँ तो यहाँ पे खेंगार जी महाराज की मूर्ति रखी गई है, जो कि ये वाली है। और जो पैलेस है, पैलेस के सामने छोटे छोटी दो तोप रखी है। ये देखो अभी दिखाता हूँ, ये ऐसी वाली दो तोप रखी है, दोनों साइड एक एक तोप है और ये ओरिजिनल वाली है। તો હવે આપણી એન્ટ્રી થઈ ગઈ છે પેલેસની અંદર અને જો પેલેસ અંદરથી કંઈક આવું છે અને અહીંયા ફોટોમાં જો અહીંના રાજાઓ વિશે નામ સાથે લખવામાં આવ્યું છે. બાકી ભાઈ આમ જો આવી રીતના અંદરથી કંઈક પેલેસ છે અને પેલેસના રૂમ જો મસ્ત સેટ કરેલા છે, કેમ કે અહીંયા છે ને મૂવી અને સિરિયલનું શૂટિંગ ચાલુ જ હોય છે મોસ્ટ ઓફ, તો એ માટે અહીંયા બધું સેટ કરેલું છે. બાકી ફોટો દ્વારા બહુ બધું દેખાડવામાં આવ્યું છે અહીંના રાજા મહારાજાઓ વિશે. અહીંનો ડાઇનિંગ હોલ, તો ડાઇનિંગ હોલ જો કેટલો મસ્ત લાગે છે. અને આ ફોટામાં જો ઓરિજિનલ દીપડાના ફોટા દેખાડવામાં આવ્યા છે જો.
જો છે ને, આ છે પેલેસમાં પાછળનો ભાગ અને આ છે બાલ્કની ટાઈપનો વ્યૂ અને અહીંથી મસ્ત વ્યૂ આવે છે બહારની સાઈડનો. અને આ પેલેસમાં જે મૂવી શૂટ થયા હતા એની પણ અહીંયા ફોટો રાખવામાં આવી છે. આ જો હમ દિલ દે ચુકે સનમવાળું સોંગ જે છે એ આખું અહીંયા શૂટ કરવામાં આવ્યું હતું અને એની બધી આ પિક્ચરો અહીંયા રાખવામાં આવી છે. આ સલમાન અને ઐશ્વર્યા, આ રીતના અહીંયા ઘણી બધી મૂવીઓ શૂટ થઈ છે અને બધાનું અહીંયા ફોટો રાખવામાં આવ્યું છે. આ કમાન્ડો મૂવીનું સોંગ જે છે એ બી અહીંયાનું શૂટ કરેલું છે, જો વિદ્યુત જામવાલા સાથે. તે પછી આ છે લગાન મૂવીનું સેટઅપ, જે અહીંયા નજીકમાં હતું અને ત્યાં અહીંના મહારાજ જ્યારે મળવા ગયા હતા એ ટાઈમનો છે. અને એ ટાઈમે ત્યાં અમીર ખાન હતા, એને મળવા માટે ત્યાં ગયા હતા મોરારી બાપુ. અને અહીંયા રાખવામાં આવ્યું છે mini version of Vijay Vilas Palace. અને અત્યારે આપણે આમાં જોઈએ તો અહીં નીચે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર છે અને જવાનું છે આપણે ઉપર ટોપ ઉપર ટેરેસ ઉપર જોવાનું છે શું શું આવેલું છે ત્યાં.
तो यहाँ से जाने के लिए यही मेन रास्ता है और रास्ता इतना छोटा है तो आने जाने में थोड़ा दिक्कत होता है।
અને ઉપર જવા માટે વન વે રસ્તો છે, આ રહ્યો એ રસ્તો, અને બહુ સાંકડો એવો રસ્તો છે ભાઈ. સીડી પણ બહુ નાની નાની છે, તો અહીંયા ચડવા ઉતરવામાં થોડુંક ધ્યાન રાખવું પડે છે.
अगर ऊपर से कोई आ रहा है तो थोड़ा ध्यान से।
તો આ આપણે પહોંચી ગયા છે વિજય વિલાસના ટોપ ઉપર અને અહીંયા આ રીતના કંઈક સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યા છે. અહીંયા ફોટોશૂટ માટે બી મસ્ત પોઈન્ટ છે અને આપણે હવે ઉપર પણ જઈશું ત્યાં. તો આ એરિયા ઉપર જવાનો રસ્તો, આ રીતના લોખંડની સીડી આપવામાં આવી છે ઉપર ચડવા માટે. ઉપરથી વ્યૂ બાકી મસ્ત આવે છે. આમ જો એકદમ જંગલ તમને દેખાય છે અને જંગલ પછી ડાયરેક્ટ દરિયો આવી જાય છે. તો વ્યૂ અહીંથી તમે જોશો તો બહુ મસ્ત દેખાશે ભાઈ. હજી તો આપણે ઉપર જઈશું. જો હમણાં વ્યૂ દેખાડું તમને એક. આ જુઓ ભાઈ, શું મસ્ત વ્યૂ આવે છે પેલેસનો. આ પેલેસનો બેક સાઈડ છે. અમે જ્યારે જે સાઈડથી આવ્યા હતા એ ફ્રન્ટ સાઈડ હતો, આ બેક સાઈડ છે. પણ ભાઈ શું મસ્ત વ્યૂ આવે છે જો. અને આમાંય જ્યારે વરસાદ પડે અને જે આ જંગલ છે એ મસ્ત ગ્રીન ગ્રીન થઈ જાય એ ટાઈમે શું મસ્ત વ્યૂ આવતો હશે અહીંયા ભાઈ. આજે સન્ડે છે એટલે આજે પબ્લિક પણ થોડીક વધારે છે. આ જો ઉપર ઘણી બધી પબ્લિક છે અહીંયા અને બધી ફોટોશૂટ કરવામાં આપણી જેમ લાગેલી છે. તો આ જે દરિયો દેખાય છે એ માંડવી બીચનો દરિયો છે. જી હા, આ માંડવી બીચનો દરિયો છે. તો ભાઈ આવો છે વિજય વિલાસ પેલેસ અને આવા જ નવા નવા લોકેશન જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી આ વિડીયોમાં આટલું જ, મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી કીપ વોચિંગ અવર વિડીયોઝ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બાય બાય.